કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ. આજના પ્રશ્ન માટે તૈયાર? ખૂબ સરસ. તો આજનો પ્રશ્ન છે તમારા માટે, ગુજરાતમાં સૌથી વધુ નદીઓ ક્યાં જિલ્લામાં આવેલી છે? ગુજરાતમાં સૌથી વધારે નદીઓ ક્યાં જિલ્લામાં આવેલી છે? બોલો ધર્મભાઈ.
ભાવનગર.
હે?
ભાવનગર.
ભાવનગર ના બેટા. બોલો રુદ્રભાઈ.
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર ના બેટા. બોલો બંશીબેન.
નર્મદા.
નર્મદા ખોટો જવાબ છે. બોલો દ્રષ્ટિબેન.
અમદાવાદ.
અમદાવાદ ના બેટા. બોલો ઝરણાબેન.
કચ્છ.
કચ્છ. તમારો જવાબ બિલકુલ સાચો છે.